ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના આપ અને કોંગ્રેસ પર પ્રહાર. દિલ્હીમાં દારૂ વેચવાની ખુલ્લેઆમ પ્રવૃત્તિના લીધે આપની હાર થઈ છે, સંઘાણી નિવેદન આપ્યું છે. વધુમાં તેમણે કહ્યું છે કે કેજરીવાલના લીધે જ દિલ્હીમાં આપની હાર થઈ છે. રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે તેટલો ભાજપને ફાયદો. રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી. ક્યારે કઈ જગ્યાએ શું બોલવું તેનું રાહુલ ગાંધીને જ્ઞાન ના હોવાની વાત પણ સંઘાણીએ કરી છે.
કેજરીવાલ દિલ્હીમાં હતા, દારૂ વેચવાની ખુલ્લે આમ એની પ્રવૃત્તિના કારણે એમને એની સરકારને કઈ સ્થિતિમાં દિલ્હીની જનતાએ મૂકી જાણીએ છીએ. રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે એટલો ભાજપને ફાયદો છે, કારણ કે રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી, સામાજિકના તાણાવાણાની ખબર નથી, ક્યારે કઈ જગ્યાએ શું બોલવું એને એના સલાહકાર જે લખીને આપે એના આધારે વાંચીને કે યાદ રાખીને બોલવાનું થાય.